બનાસકાંઠા જિલ્લામાં લીલા લાકડાના નિકંદન સામે પ્રાંત અધિકારીની લાલ આંખ. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં લીલા લાકડાના નિકંદન અને હેરાફેરીના કાળા કારોબાર સામે પ્રાંત અધિકારીએ કડક કાર્યવાહી હાથ ધરી છે. તાજેતરમાં પ્રાંત અધિકારીએ લીલા લાકડા ભરેલા બે ટ્રેક્ટરો ઝડપી પાડ્યા, જે ધાનેરાની 40થી વધુ મિલોમાં લીલા લાકડાનો પુરવઠો કરી રહ્યા હતા. ધાનેરામાં દરરોજ 50થી વધુ ટ્રેક્ટરો લીલા લાકડા ભરીને હેરાફેરી કરી રહ્યા છે. આ કાળા કારોબારને રોકવા માટે પ્રાંત અધિકારીએ કડક પગલાં લેવાની તજવીજ કરી છે. આ કાળા કારોબારમાં ફોરેસ્ટ અધિકારીની રહેમ નજર હેઠળ વૃક્ષોનું નિકંદન થઈ રહ્યો છે, જે પર્યાવરણ માટે ગંભીર ખતરો છે. પ્રાંત અધિકારીએ જણાવ્યું કે આ કાળા કારોબારને રોકવા માટે તેઓ સતત પ્રયાસશીલ છે અને આ માટે કડક પગલાં લેવામાં આવશે. તેમણે જણાવ્યું કે લીલા લાકડાના નિકંદન અને હેરાફેરીને રોકવા માટે સ્થાનિક લોકોનો સહકાર પણ જરૂરી છે. આ કાળા કારોબારને રોકવા માટે પ્રાંત અધિકારીએ સ્થાનિક પોલીસ અને ફોરેસ્ટ વિભાગ સાથે મળીને સંયુક્ત કામગીરી હાથ ધરી છે. આ કામગીરીમાં સ્થાનિક લોકોનું સહકાર પણ મહત્વપૂર્ણ, જેથી આ કાળા કારોબારને પૂર્ણ વિરામ આપી શકાય. આ કાળા કારોબારને રોકવા માટે પ્રાંત અધિકારીએ કડક પગલાં લેવાની તજવીજ કરી છે અને આ માટે સ્થાનિક લોકોનું સહકાર પણ જરૂરી છે. આ કાળા કારોબારને રોકવા માટે પ્રાંત અધિકારીએ સ્થાનિક પોલીસ અને ફોરેસ્ટ વિભાગ સાથે મળીને સંયુક્ત કામગીરી હાથ ધરી છે.